jhagadia તાલુકાના હિંગોરિયા ખાતે વિશ્વ આદિવાસી દિવસની આગોતરી ઉજવણી કરવામાં આવી. ભરૂચ જિલ્લાના ઝઘડીયા તાલુકાના હિંગોરિયા ગામ ખાતે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીના ભાગરૂપે એક કાર્યક્રમ યોજાયો હતો. વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી નિમિત્તે સાંસ્કૃતિક કાર્યક્રમ, આદિવાસી નૃત્ય, આદિવાસી ગીતો આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. આ કાર્યક્રમમાં ઉપસ્થિત વક્તાઓ દ્વારા સમાજને ઉપયોગી વાતો ઉપસ્થિત લોકોને કરી હતી. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
આજે હિંગોરિયા, તાલુકા ઝઘડીયા, જિલ્લા ભરૂચ ખાતે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી. એ ઉજવણીમાં અમને પણ આમંત્રણ આપ્યું અને અમે પણ, હું ડૉક્ટર શાંતિકર વસાવા, ગાયનેકોલોજીસ્ટ છું અને હું પણ આવ્યો. વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી એટલે કે આખી દુનિયામાં જે આદિવાસીઓ રહે છે, આદિવાસીઓ વસે છે, એ એમની સંસ્કૃતિ બચે, એમના રીત રિવાજ બચે, એમની રહેણી કહેણી બચે અને સાથે સાથે જળ, જંગલ, જમીન જે ખતમ થઈ રહ્યું છે એ બચે, એના માટે આ દિવસની ઉજવણી કરવામાં આવે છે. એની સાથે સાથે વિશ્વમાં રહેતા આદિવાસીઓ બચે એના માટે જે એમના મુશ્કેલીઓ છે, જે વિકાસના નામે વિસ્થાપિત થઈ રહ્યા છે અને એને લીધે જે તકલીફો થઈ રહી છે, એના માટે પણ આજે ચિંતન કરવામાં આવે કે આદિવાસીઓના જળ, જંગલ, જમીન, સામુદાયિક જે અધિકારો છે એ કઈ રીતે બચે, એના માટે આ દિવસ ઉજવવામાં આવે છે. આજે હિંગોરિયા ખાતે અહીંના ગામના આજુબાજુના જે લોકો ભેગા થયા, સાથે સાથે અહીંના સ્કૂલના છોકરાઓ, એમની સાથે બધી ચર્ચાઓ કરવામાં આવી, સાથે સાથે કેટલીક આદિવાસી કૃતિઓ પણ રજૂ કરવામાં આવી અને ચિંતન મનન કરવામાં આવ્યું કે આદિવાસીઓને આપણે રીત રિવાજને કેવી રીતે બચાવી શકીએ અને જનપ્રતિનિધિઓનું દાયિત્વ શું છે આદિવાસી લોકો માટે અને એમને આપણે સંસદમાં, વિધાનસભામાં કેમ મોકલીએ છીએ, તો એમના દાયિત્વ વિશે પણ યુવાનોમાં જાગૃતતા આવે, એ લોકોની વચ્ચે પણ ચર્ચા થાય અને એવા લોકો સંસદ વિધાનસભામાં બેસીને આદિવાસીઓના જે તકલીફો છે એની ચિંતા કરે, એટલા માટે પણ ચિંતન કરવામાં આવ્યું. આપણું ગામ બચે, આપણા ગ્રામ સભાની તાકાત લોકોને ખબર પડે, એના માટે પણ આજે ચિંતન કરવામાં આવ્યું. હું ડૉક્ટર શાંતિકર વસાવા, ગાયનેકોલોજીસ્ટ છું અને આદિવાસી એકતા પરિષદ સાથે જોડાયેલો છું.
જય આદિવાસી. મારું નામ વસાવા મનસુખભાઈ ડાયાભાઈ, ગાય ગામ આગેવાન. આજરોજ હિંગોરિયા ખાતે આદિવાસી બિરસા બ્રિગેડ ગ્રુપ દ્વારા દર વર્ષની જેમ આંતરરાષ્ટ્રીય આદિવાસી દિનની ઉજવણી કરવામાં આવી.
મોટા સુરા ગ્રુપ ગ્રામ પંચાયતના આગેવાનો તેમજ આજુબાજુના લોકો મોટી સંખ્યામાં અહીંયા હાજર રહ્યા. આઝાદીના 70 વર્ષ પછી પણ આદિવાસીઓનો વિકાસ થયો નથી, તો એવા બધા કારણોનો વિચાર મંથન કરવા માટે આજે આજુબાજુના આગેવાનો ભેગા થયા અને ખૂબ મોટી સંખ્યામાં લોકોએ ભાગ લીધો. સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. જય આદિવાસી.